નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા માઢીયારોડ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના કુંભારવાડા વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. કુંભારવાડાના માઢિયા રોડ શેરી નંબર 6માં વસાહતીઓ દ્વારા ઘરની બહાર કરવામાં આવેલા ઓટલા, ચોકડી, પાણીની ટાંકી, બાથરૂમ સહિતના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. દબાણ હટાવ કામગીરીના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી પણ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.